મોર બોલે મારી મેલડી નવાજના. એ તમે ઉડી જાઓ પંખીડા પાછું પારા.
જય દ્વારકાધીશ, જય મા મેલડી. તો આપણે આવી ગયા હતા મહુવા ગામના આંગણે, એટલે કે આપણે સમસાણે મહાણી મા મેલડીનો છઠ્ઠો પાટોત્સવ છે. તો અહીંયા ભવ્યથી અતિ ભવ્ય ડાક ડમરૂનું આયોજન કરેલું છે. તો નામી અનામી ભવા આવવાના છે, વિશાલ ભવા આવવાના છે, પિન્ટુ ભવા આવવાના છે, એવા ઘણા બધા ભવા આવવાના છે. તો આજ તમને ભવ્યથી અતિ ભવ્ય ડાક ડમરૂ બતાવી, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો અને ખાસ કરીને કમેન્ટમાં જય મા મસાણી મેલડી લખવાનું ભૂલતા નહીં.
તેમજ સોનાની નોટો ઉડે તાળીથી વધાવો. એ મારી મવાના સમસાનના જાપાના ખેલમાં બેઠેલી મારી મસાણી મેલડી આઠે પણ કરાવો ભાઈ. સુધીરભાઈ ભરવાડ, અમારે દોગીભાઈ ભરવાડ, ધન્યવાદ. આ ઠાકરને મારો ઠાકર કાયમ મારી સાથે હતો સાહેબ. બાપ હે લીલિયાના ઠાકર મારા, એ મારા પોપટ ભગત વિહામા વિહામા, એ લીલિયા વાળા ઠાકોર, હે લીલિયા વાળા ઠાકોર, ઠાકોર, ઠાકોર. એ દૂર નથી દાવું હવે, એ લીલિયામાં ધામ છે. એ પોપટ ભગત નો મારો ઠાકર ભગવાન છે. એ દૂર નથી જાવું હવે, લીલિયામાં ધામ છે. પોપટ ભગત નો મારો ઠાકર ભગવાન છે. એ મોજ કરાવે, આનંદ કરાવે, લેર કરાવે દાદો લેરો કરાવે. એ આવે, મોજ કરાવે, મોજ કરાવે દાદા, મોજ કરાવે. એ મારા પ્રેમને લાગી કોણ નજરું મારા મામા, અધૂરા રહ્યા મારી પદ્મને પામવાના ઉરતા. દાદા ભૂતડાની હાજરી છે. થોડી વાર દાદાને ભાવ થઈને વાળવી, કારણ કે જે ઘણા બધા ભૂવા બેઠા છે એ થોડી વાર તાળીને દાગ આપજો. દાદા ભૂતડા રાજી થાય હો, દાદા ભૂતડો રાજી થાય એટલા માટે એ થઈ જાય ભાવથી બધા ઉસાદ. દાદા ભૂતડો રાજી થાય. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. મન લાગી તારી ધૂન મારા ભૂતડા દાદા, મન લાગી તારી ધૂન ભૂતડા દાદા, એ ભૂતડા દાદા, મારા ભૂતડા દાદા, મારા ભૂતડા દાદા, મારા ભૂતડા દાદા, મન લાગી તારી, મન લાગી તારી ધૂન ભૂતડા દાદા. મન લાગી તારી ધૂન ભૂતડા દાદા, મન લાગી તારી ધૂન ભૂતડા દાદા, મન લાગી તારી ધૂન ભૂતડા દાદા. પ્રેમથી બોલો દાદા ભૂતડાના નામ. મેલડી મેલડી કરતા મારો ભવય ધોરો જાય રે, મારો યાવજો ધોરો જાય રે. એ મારી મેલડી માતાજી મેલડી, આ મારી મેલડી માયાળુ મેલડી.
એ રૂજી રે રે મારો રૂજી. શિયાળ પરિવારના મેલડીના નામ પર 100 રૂપિયા તાલે છે બધા. ધન્યવાદ. આ મસાણી મેલડી વિના દૂધિયો રોવે. એ હાલી આવે રે મારી, હાલી રે આવે માં, હાલી આવે રે મેલડી, હાલી રે આવે માં. મવાના શમશાન થી હાલી રે આવે. ભગવતી માતાજી મેલડીમાં આવ્યા છે અને માન ભાવથી બોલાવી, કારણ કે અમારે ભરતભાઈ માળધરિયા પધાર્યા છે, એમને તાળીથી વધાવો. મારી જોગમાયા મેલડી કહેવા માટે બહુ ધન્યવાદ. એ થોડી ભગવતી માતાજી મેલડીમાં આવે છે, માન ભાવથી રમાડવી. ઠેઠ છડા સુધી મારો અવાજ સાંભળતા હોય, મેલડી માને માનતા છેડા છડા સુધી ઉત્સાહ થઈ જાય માતાજી મેલડી માના નામ પર. હો ભાઈ, એ મને રાજી કરવા માટે, માતાજી મેલડી માં રાજી કરવા માટે. હું નથી ભાળતો, માતાજી મેલડી ભાળે. હો ભાઈ, વાહ વાહ. એ ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં, એ ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં. એ લીલી નાગરમાં, એલી ગુજરાતમાં, લીલી ના ઘેરમાં, એલી ગુજરાતમાં, ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં. એ હાર્દિક સોહલાની મોજ, હાર્દિક સોહલાની મોજ. સવરા મંડપ રોગામાં વલડી તમે રગે રમાયું મગે રમો. હે મના યુ ગોમણા, હે મના યા ગોમણા, રાત દોડ્યા રે રમણા, રમજો રે માં. હે મના હું ગોમણા, રાત દોડ્યા રે રમણા, રમજો રે માં.
ભગવતી માતાજી મેલડીમાં આવ્યો છે. આની માલિકા માતાજી મેલડી માને કોણ કોણ માને? ઉષા આગળ કરજો. ઘણા બધા મેલડી સ્વરૂપ બેઠા છે. એ વધારે નહીં, મારી હાટું નહીં, ખાલી 100 100 રૂપિયા ખિસ્સામાંથી કાઢવાના છે. જેને ઉષા આંગળી કરી અને મૂંડથી વાળો તો માતાજી મેલડી જોયું છે ભાઈ. વિશાલ ભુવાએ દુખે જોયું સુખે જોયું છે. આખો ટક તો ભૂખ્યા કાઢી નાખે, પણ રાતનો સમાર આવે ને રાતની વેળા પડે ને એ ભૂખ્યા ભૂખ્યા આખી રાતું કાઢેલી છે, પણ કાળિકાનો ભરોસો મૂક્યો નથી. પણ જગતના શોખની બરાબર મારી કાળિકા બોલી જાય. વિશાલ ભુવાજી ધૂણતા હોય ને બોલે એટલું નહીં, પણ વિશાલ ભુવાજી ખાલી બેઠા હોય ને એમને કહી દે ને જાતા ભલું થઈ જાય તો થઈ જાય. કારણ કે મારી કાળિકાએ કીધું છે, દાદા મારો ગાંડિયો બોલે ને, મારો ગાંડિયો બોલે ને જો કરી ન દઉં તો જગતના શોખની માલિકા મોરસરના લીમડા વાળી કાળિકા ન હોય બાબો. દુનિયા ડોક્ટર ના પાડે દે કે આને સંતાન ન થાય, દુનિયાના વેદ ના પડે કે આને સંતાન ન થાય. ખોટું હારું લગાડવા કે હારું બોલવું એવું નથી. અહીંયા બેઠા તળાજાના જેટલા સભ્ય છે ને ખબર છે હોય, હારું બોલવું હારું લગાડવા એવું નથી. મેં કીધું ને કે દુનિયાના ડોક્ટર ના પાડી દીધી કે આને સંતાન નહીં થાય, હે કે આને સંતાન નહીં થાય, પણ મારા વિસલા ભુવાનો ભરોસો એવો, મારા વિસલા ભુવાનો વિશ્વાસ એવો, એ કદાપી એના નસીબની માલિકા ન હોય, પણ મારી કાળિયાની ખમા મળી જાય, મારી કાળિયાની ખમા થઈ જાય ને જો વિધિના વિધાનને ફેરવી ન દે તો મારી મોરસરના લીમડે બેઠેલી માતાજી કાળિયા ન હોય. માતાજીની વાતો કરવા બેહીને તો ભાઈ હવાર પડી જાય. માતાજીના આટલા પડસા, આટલા માતાજીના કામ.
હમણે ગઈ સાલ માતાજીનો માંડવો અમારા વિશાલ ભુવાજી કર્યો હતો. રાજા મહાકાળી ગ્રુપે માતાજીનો માંડવો કર્યો હતો અને આપ બધા આવ્યા છો, આપને બધાને ખબર છે. માતાજીના માંડવાની એક જ દિવસની વાર હતી. એક દિવસની રાજભાઈ અંબાલાલે વાવાઝોડું જાહેર કર્યું હતું અને ગ્રુપના મેમ્બરો બેઠા ને એ મને કહેતા હતા, સુખાભાઈ એ તારીખમાં તો અંબાલાલે જાહેર કર્યું છે, વાવાઝોડું છે, વરસાદ આવશે. પણ ભરોસો માતાજી કાળિયાનો હતો. માતાજીના કાળિયાના ભરોસે એ માતાજીએ હુકમ આપ્યો, માતાજીએ જે મુહૂર્ત આપ્યું ને મુહૂર્તે માતાજીની થાંભલી રોપાઈ ગઈ. માંડવાના આગલા દિવસે જેટલા માંડવા માંડ્યા હતા એ બધા માંડવા હેઠે નાખી દીધા હતા. એટલો વાવાઝોડું, એટલો વરસાદ હતો. અને બીજા દિવસે માતાજીની થાંભલી રોપાણી, પણ મારી કાળિયાએ ખમા કીધી. એ 24 કલાક સુધી આજુબાજુના ગામની માલિપા વરસાદ વરસ્યો હતો. તળાજાના સીમાડાની માલિપા વરસાદ હતો, પણ મારી કાળિયા કે કદાચ મારા માંડવાની માલિપા સાટો પડવા દઉં ને, હે એ મારા માંડવાની માલિપા વરસાદનો જો સાટો પડવા દઉં, કદાચ મારા સેવકોને કઈ વિપત પડવા દઉં ને, એ તો મોરસનના લીમડે બેઠેલી માતાજી કાળિયા નો હોય બાબો. આ તો મારા વિસલાના આ દુઃખમાં આવેલું એક ગાંડું ધર્મ કહેવાય. મારા દુઃખના દાડામાં આવેલું આય મારા વિસલા ગાંડાનું આય ધર્મ મારી મોરસનના લીમડા વાળી કાળક્યા કાળક્યા. જોજે હે મારી કાળક્યા તારા ગાંડિયાને હે પારકા ગામના પાદર લઈ જઈ મારી ઓશિયાળો રેવા દેતી નહીં, દેતી નહીં મારી મોરસનના લીમડા વાળી કાળક્યા કાળક્યા. જોજે જોજે મારી કાળક્યા વિશાલ રાજુના ભાઈ ભાઈના ભાવને મારી કાળક્યા વેગલા મેલીશમાં. બની જાય બની જાય એક દી મારો સુખ દુઃખ નો સંગાતી, એ મારા સુખ દુઃખ નો ભાગીદાર બની જાય, એ બની જાય મારા મોરસનના લીમડા વાળી કાળક્યા કાળક્યા. મારી વાલા લાગ્યા એક દી તને મોરસનના જુગ ઝાડવા, એ વાલા લાગ્યા મને મોરસનના લીમડા જેવી કાળક્યા વાલા લાગ્યા.
લીમડા વાળી ક્યારે ક્યાં છો? એક મારા ગાંડાના ભરોસાની દેવ છું.
વામા વામા
એ મારા બે એક ગામચણી થઈને બેઠી, એક શમશાને શમશાનનો થોડો લઈને બેઠી, એક સવાળિયાની કાયરકા છો.
જય મારે
એ મારા બે એક ગંધરૂપા મોહનની સાધનાની કાયરકા છો.
વામા જય મારે વધાવો તાળી છે, વધાવો તાળી છે, વધાવો મારી કાળક્યા વાસવાળી. મારી હારા ગાડે એક દી હવ બે પણ મારા ભાગલા, હાય મારા ભાગલા ગાડ્યા બે બે મારા વિસલાના મોળા ભાગની, હાય મારા મોરસનના લીમડે બેઠેલી કાળક્યા કાળક્યા. જોજે આમાં
એના પેટમાં એવું હોય ને એ આ થાય ને આ થાય.
આમાં આમાં
એ જગતના ચોકમાં કાળા માથાના માનવી આમે કે નામે કે આજ મારો ગાંડિયો ગંધરૂપા મહણમાં આવ્યો એમ.
આમાં
એ એમ કહે છે એકની 51 વાંધા લેતા, એ 51 વિદ્યા કરે લેતા.
જય
એ મારા બેગ જો મારી બેન મેલડીના માંડવામાં એ કોઈથી આંગળી લાંબી કરે તેથી માંજે હાથે કાળકા જીપડો કાઢ નાખ્યો.
ધન્યવાદ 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 ધન્યવાદ. તાળીથી વધાવો, તાળીથી વધાવો, તાળીથી વધાવો.
એ માતાજી કાળ ક્યાં રહે છે ભાઈ. આમાં
મેલડીના માંડવામાં ડાક પડે ને તો હારે માનજે મોરસનના લીમડે ડાક પડ્યો.
મા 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 રોજે
કદાચ ગંધરૂપા મહન લઈને બેઠા છે. એ હું મોરસનના લીમડે, એ લીમડાના પાન લઈને બેઠી ને એટલે મારા પગની પાન્યા લઈને બેઠી.
આમાં
એ મારા પૈકી એક થોડો કાઢે અને 51 થોડા કાઢે તો માનજે કાંડાની કાળી આવી ગઈ.
જોજે મારા વિસલા રાધિયાના હે ભાઈઓના ભાવ વિખાવા દેતી નહીં, દેતી નહીં, દેતી નહીં મારી મોરસરના લીમડા વાળી કાળક્યા કાળક્યા. જોજે મારા વિસલા રાધિયાના હે રામ લક્ષ્મણની જોડી વિખાવા દેતી નહીં મારી મોરસરના લીમડા વાળી દેવી. મારી તારા વિશ્વાસે દુનિયા રખડે, તારા વિશ્વાસે આ દુનિયામાં મારો રાજીયો વિશ્લો ભગવતી વયો જા. મારી એને કડવો કાંટો વાગવા દેનો, એને કડવો કાંટો વાગવા દે નહીં મારી મોરસરના લીમડે બેઠેલી કાળક્યા કાળક્યા. હે મારા વાલા, હે મારા વાલા ના રે વિહાવા મારી દેવી દી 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 મારા વાલા ના વિહાવા રે. હા દેવી, હા દેવી.
હો હો.
વનરાયો હળગી, મને લોકો કહે કે વનરાયો હળગી, મેલી દીઓને જૂના માળા માળા માળા. એ તમે ઉડી જાઓ પંખીડા પાછું મારા વાળા, એ મારા વાલા, એ મારા વાલા ના રે વિહામા મારી દેવી રી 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 રી, એ મારા વાલા વિહામા.
ભગવતી માતાજી વાટે રમે છે.